Surat સલાબતપુરા પોલીસ સાથે મળી ગૌરક્ષકો અને ગૌમાંસના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા.
સલાબતપુરા પોલીસ સાથે મળી ગૌરક્ષકોની ટીમે સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં આવતા ગોપી તલાવમાં મસ્જિદ પાસેની શેરીમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી ગોમાંસ વેચાતું હોવાનું ફરિયાદ બાદ દરોડાની કામગીરી કરી સ્થળ પરથી બે આરોપીઓની ધરપકડ કરી હતી. સાથે પોલીસે સ્થળ પરથી 200 કિલો ગોમાંસ સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ધર્મેશ ગામી, ભારતીય ગૌરક્ષા મંચ.
ધર્મેશભાઈ, ગૌમાંસ પકડાયું છે, કેટલા કિલો છે, કેટલા આરોપી છે અને વારંવાર પકડાય છે, શું કહેશો આ બાબતે સરકારને?
વાત સાચી છે. ગઈકાલે અકબર સહિત ટેકરા રુસ્તમપુરા ખાતે ગૌરક્ષકો અને પોલીસ દ્વારા રેડ પાડવામાં હતી. ત્યાં એક દુકાનની અંદર 200 કિલોથી વધારે માંસ હતું. એ માંસનું એફએસએલ બોલાવતા ખબર પડી કે એ માંસ ગૌમાંસ જ છે. એટલે ફરિયાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને નોંધી છે અને બે કસાઈઓની ધરપકડ કરી છે. પરંતુ આ રીતની ઘટનાઓ વારંવાર બનવી એ આપણા બધા માટે યોગ્ય નથી અને આનાથી કોમી એકતા આપણી તૂટે છે. આપણી કોમી એકતા ટકાવી રાખવા હોય તો તમામ ધર્મના લોકોએ જે પણ કાનૂન છે એનો ફોલો કરવો જોઈએ, એનો આદર કરવો જોઈએ. અને ખાસ કરીને મુસ્લિમ સમાજના આગેવાનોને હું કહેવા માંગુ છું કે જે રીતની કોઈ આપના એરિયાની આસપાસ ગૌમાંસ કાપતું હોય તો એને સમજાવો અથવા તો સરકારને ઇન્ફોર્મેશન આપો, પોલીસને, તંત્રને ઇન્ફોર્મેશન આપો, જેથી કોઈ આવી ઘટના બને અને કોઈ કાયદો હાથમાં ના લે અને કોઈ ઘર્ષણ ન થાય એ આપણે બધાએ ધ્યાન રાખવાની જરૂર છે. અને જે રીતની ઘટનાઓ બને છે તો gujarat રાજ્ય સરકારને હું કહેવા માંગુ છું કે આપ એક એવી એટીએસ રચો કે એક એવી આ રીતની ટીમ બનાવો કે જે વારંવાર આવે, જ્યાં પણ ઇન્ફોર્મેશન મળે ત્યાં કને ગૌમાંસ કપાતું હોય ત્યાં રેડ કરે અને એને કડક હાથે ડામવા જોઈએ, જેથી ક્યાંક ને ક્યાંક ગૌરક્ષકો અને કસાઈઓ વચ્ચે ઘર્ષણ થાય છે તો એ ઘર્ષણ પર બચી જાય અને ગાય માતા બચાવવી એ આપણા બધાનું કામ છે.
ગૌ હત્યા માટે સરકારે કડક કાયદો લાદ્યો છે, પરંતુ વારંવાર આવી ઘટનાઓ બનવી કેટલી શરમજનક છે?
નહીં, હું તમને કહું છું કે કાયદો તો કોઈપણ રાજ્યની અંદર હોય છે, પણ એ કાયદાની સક્રિયતા તો જ હોય કે એને કોઈ ફોલો કરાવવાળું હોય. એટલે ગૌરક્ષકો હંમેશા ગાય જે ગૌ હત્યા બાબતનો કાયદો છે એને ઉજાગર કરવો કે એને ઇન્ફોર્મેશન અપાવવું એ ગૌરક્ષકોનું કાર્ય છે અને વારંવાર રેડ કરતા હોય છે. પરંતુ જો એસઆઈટી રચવામાં આવે, એવી ટીમ રચવામાં આવે તો હું માનું છું કે કાયદો એ પોતાની રીતે વ્યવસ્થિત સક્રિય થઈ અને આવા જે કંઈ ગુનેગારો હોય એને સજા અપાવી શકે.